હું છું જેતપુર અને આ છે પવિત્ર બ્રાહ્મણ જીવા જોષી. અહીં ભાદર નદીની પ્રભાતે સ્વામિનારાયણ મંત્રથી અહીંની શેરીઓ ગુંજે છે. વિરોધ વધ્યો, સગાવહાલાએ મુખ ફેરવ્યા, પણ એમની નિષ્ઠા અડગ રહી. એ જ સમયે શ્રીહરિના પાવન પગલાં મારા પર પડ્યા. દર્શને આવેલા જોશીને મહારાજે પૂછ્યું, જોશી, દીકરાઓ મોટા થયા, જનોઈ ક્યારે આપશો? જોશીએ કહ્યું, પ્રભુ, લક્ષ્મીજી મારા ઘરે આવતા થોડું સંકોચે છે. મહારાજે એ જ ક્ષણે સભામાં આવેલ એક શેઠ પાસેથી સેવા કરાવીને 500 કોરી અપાવી. પછી તો શેરીઓમાં ફુલેકું નીકળ્યું. ઢોલ નગારા અને અબીલ ગુલાલની છોડું સાથે હણહણતી માણકી અને તેની પીઠે શ્રીહરિ દિવ્ય તેજ સાથે વિરાજમાન થયા હતા. સાથે બે બટુકો અને ભક્તોનો સમૂહ. પણ સગા ન આવ્યા. અંતર્યામી શ્રીહરિ કહે, જોશી, સત્સંગી જ આપણી નાત, સંતો અને હરિભક્તો જમશે, માટે શોક કરશો નહીં. જોશી કહે, મહારાજ, લોકમાં કહેવાય છે કે છતે બાપે દીકરાની જનોઈ અન્ય આપે તો એનું શ્રાદ્ધ ના પહોંચે. મહારાજે કહ્યું કે અમને જે જમાડે એ આખા બ્રહ્માંડને મળે છે. આમ ધામધૂમથી જનોઈ દેવાઈ. તે રાત્રે સભામાં શ્રીહરિએ ભગતનો મહિમા કહ્યો, ત્યારે મેં નિષ્ઠા, કૃપા અને ભક્તિનું સર્વોત્તમ દર્શન જોયું. જય સ્વામિનારાયણ.